હમણાં તો દાહોદના મનરેગાના કૌભાંડીઓ પકડાયા, ત્યાં તો બીજા કૌભાંડના અણસાર સામે આવ્યા છે. પંચમહાલના ગોધરાના નંદીસર ગામે વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કરતા ગામના ઘણા વિકાસ કામોને કૌભાંડીઓની નજર લાગી ગઈ છે. ગામના કુવા, તળાવથી લઈને પેલ બ્લોકની કામગીરી માત્ર કાગળ પર જ જોવા મળી છે. VTV news સ્થાનિકો સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે કામ નથી થયા પણ પૈસા દરેક અધિકારીઓને મળી ગયા છે. વિકાસના કામો ન કરીને ગામ લોકોને હાલાકી વેઠવી પડે છે, પણ અધિકારીઓને સહેજેય રસ નથી ગામ લોકોની સમસ્યાનો હલ લાવવામાં. હવે આ કૌભાંડના અણસાર તંત્ર સુધી પહોંચશે તો ક્યારે પહોંચશે અને પહોંચશે તો તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
સ્ટેશનનું રામજી મંદિર પડ્યું છે. આ બ્લોક આમ ફળિયામાં મંજૂર થયેલા છે, મનરેગાના ઉતરી ગયા છે, પૈસા મંજૂર થઈ ગયા છે, વર્ક ઓર્ડર મંજૂર થઈ ગયો, પૈસા ઉતરી ગયા છે, કામ થયેલ નથી. આ ફળિયામાં અવારનવાર રજૂઆત કરી, 2022થી રજૂઆત કરી છે, કલેક્ટર કચેરી, જિલ્લા વિકાસ અધિકારી, ટીડીઓ સાહેબે રજૂઆત કરી, છતાં કામ થયેલ નથી.
શું થવું જોઈએ?
પૈસા ઉપડી ગયા છે અને પૈસા ભ્રષ્ટાચારો પૈસા ઉપાડી લીધા છે. ભ્રષ્ટાચારીઓને સડક સજા થવી જોઈએ, એના પર એફઆર થવો જોઈએ, એમના પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
અને અમારો હૈયારો કૂવો ત્રણ ભાઈઓનો હૈયારો કૂવો છે, એની અંદર મિલીભગત કરીને મસ્ટરો, ખોટો મસ્ટરો ભરીને કૂવાનું કામકાજ કશું કરેલ નહીં અને ખોટા મસ્ટરો ભરીને યુઝ કરીને પૈસા ઉપાડી લીધેલા છે. આવા અમારા નવા નદીસરની અંદર 4થી 5 કૂવા બનેલ ખોટા પૈસા ઉઠાયેલા છે અને અમની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, કાયદેસરની.
આ નરેગાના જે કામો ચાલી રહ્યા છે અને જે વારંવાર બધા આખા રાજ્યભરમાં જિલ્લાઓમાં બધા જે કૌભાંડો બહાર પડી રહ્યા છે નરેગા અનુસંધાનના, તો એ રીતે પણ અમારા નદીસર ગામમાં અમારા ફળિયામાં પણ પેવર બ્લોક પણ નખાયેલ નથી. ઓન પેપર પેવર બ્લોક બોલે છે, બિલ પણ પાસ થઈ ગયેલા છે, પૈસા પણ ઉપડી ગયેલા છે, વાપરી પણ નાખ્યા છે લોકોએ અને છેક સુધી પહોંચી ગયા છે, પણ અમારા ફળિયાનો કોઈ પણ જાતનો વિકાસ થયો નથી સર. ઘણી જગ્યાએ પોતાની માલિકીમાં પણ પેવર બ્લોક નાખી દીધા છે, પણ અમારા ફળિયામાં કોઈ પણ જગ્યાએ પેવર બ્લોક નાખેલ નથી સર. અને એના અનુસંધાને આખો પેવર બ્લોકના બિલ પાસ થઈ ઉપડી પણ ગયેલ છે.
શું થવું જોઈએ?
એના માટે અમારા ફળિયાનો વિકાસ થવો જોઈએ યોગ્ય રીતે, જેમ બધાનો વિકાસ થાય છે. બધા અહીંના ઘણા અગ્રણીઓ, બધા ઘણા જે પંચાયતમાં જોઈન્ટ થયેલા છે, પંચાયતી કામો કરે છે, જે નરેગાના કામો કરે છે, એ બધાના ઘર આંગણે કદાચ કહો તો પાવર બ્લોક નાખેલા હશે, તો અમારા ફળિયાના વિકાસથી વંચિત શા માટે રાખવામાં આવે છે?
એ પથ્થર પિચિંગ મંજૂર થયું હતું અને તે વર્ષ 2023 ને 24ના રોજ, છતાં પણ મેં મારી અનુસંધાનમાં તે 29/5/2024ના રોજ અરજી કરી હતી. ત્યાર પછી એ લોકો એવું કીધું હતું કે અમે આ પથ્થર પિચિંગ કર્યું છતાં પણ હજુ સુધી કરેલ નથી.
શું લાગે છે, કેટલા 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 મસ્ટર ઉપડ્યા અને કેટલો ભ્રષ્ટાચાર થયો લાગે?
પૈસા પડી જાય મસ્ટરો.
4 મસ્ટર ઇસ્યુ થયા છે અને 4 મસ્ટરના પૈસા એ લોકોએ ઉપાડી લીધા છે.
દાહોદનું મનરેગા કૌભાંડ બાદ ફરી એકવાર પંચમહાલમાં પણ આ એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારે નદીસર વિસ્તાર છે તેનું સાપરિયા ફળિયું છે, તે જોવા મળી રહ્યું છે કે આ જે જગ્યા છે એ જગ્યામાં પેવર બ્લોક નંખાઈ ગયા હોવાની વાતચીત છે, પરંતુ ઘટના સ્થળે દેખતા પેવર બ્લોક નખાયા નથી. આખા પેવર બ્લોક છે બારોબાર થઈ. હાલ જોવા જઈએ તો આ પેવર બ્લોક નંખાયેલા છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા બ્લોક નંખાયેલા છે, પરંતુ આ બ્લોક ક્યાં છે? મનરેગા કૌભાંડની અંદર આ પેવર બ્લોક નંખાય છે, પરંતુ એ પેવર બ્લોક જાય છે ક્યાં એ સૌથી મોટો પ્રશ્ન છે. સૌથી મોટા નાણાંનો વ્યય કરવામાં આવે છે, પેવર બ્લોકના નામે કૌભાંડ કરવામાં આવે છે. આ કૌભાંડોને આચરનાર અધિકારીઓ અને સ્થાનિક જે કામ કરનાર વ્યક્તિઓ છે એને કડક સજા મળવી જોઈએ, સ્થાનિકોની માંગ ઉઠી છે. Vivek Suthar, VTV news, Panchmahal.